આજે આપને ધોરણ 8 વિષય ગણિત 7 રાશિઓની તુલના જે બીજા સત્રનું પ્રથમ એકમ છે તેમાં ઉદાહરણ 1 તથા પ્રયત્ન કરો પેજ નંબર 79નું જોઈશું. બરાબર? હવે આપણે જોઈએ, પહેલું જ ઉદાહરણ 1 છે કે શાળામાં ધોરણ 7 માટે પ્રવાસ નક્કી કરવામાં આવે છે, જેમાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યાઓમાંથી 60% છોકરીઓ છે અને તેમની સંખ્યા 18 છે. પ્રવાસનું સ્થળ શાળામાંથી 55 કિલોમીટર દૂર છે અને પરિવહન સંસ્થા રૂપિયા 12 પ્રતિ કિલોમીટર વસૂલ કરે છે. અલ્પાહારની કુલ કિંમત રૂપિયા 4280 છે. બરાબર? હવે પહેલું જ છે કે વર્ગમાં છોકરાઓની સંખ્યા અને છોકરીઓની સંખ્યાનો ગુણોત્તર કેટલો? બરાબર? તો છોકરીઓની સંખ્યા આપણે જોઈએ તો એ આપી દીધી છે કે 60% છોકરીઓ કેટલી છે? 18. તો આપણે લખી દીધું કે છોકરીઓની સંખ્યા 18 છે. બરાબર? હવે કુલ સંખ્યા કેટલી છે એ આપણને આપેલું નથી, તો આપણે લખ્યું કે ધારો કે કુલ કિંમત એક્સ છે, કુલ સંખ્યા એક્સ છે બાળકોની. બરાબર? હવે આપણે જોઈએ તો એક્સના એટલે કુલ જે સંખ્યા હતી એના 60% એટલે કે છોકરીઓ 18 છે. બરાબર? 60% છોકરીઓ 18 છે ને કુલ સંખ્યામાંથી, એટલે એક્સના 60% 18 છે. બરાબર? હવે કોઈપણ ટકા હોય એનું સાદું સ્વરૂપ શોધવું હોય તો આપણે ટકા દૂર કરીને છેદમાં 100 લખીએ છીએ, એટલે ઉપર 60 છેદમાં 100 બરાબર 18 થશે. એમાં 0 0 આપણે દૂર કરીશું. હવે એક્સ બરાબર ઉપર 18 તો હતા જ પહેલાંથી, આ 10 જે ગુણાકારમાં છે એ આ બાજુ, અરે સોરી ભાગાકારમાં છે એ આ બાજુ ગુણાકારમાં આવી જશે, અને 6 જે ગુણાકારમાં છે એ બરાબરની આ બાજુ 18ની નીચે ભાગાકારમાં આવી જશે. 6ના ઘડિયામાં 18 આવે તો ક્યારે આવે? તો 6 તાલી 18. બરાબર? 6 6 ઉડી જાય, 3 અને 10 વધે એટલે 3 દાન 30, એટલે કે એક્સ બરાબર 30. એટલે કુલ સંખ્યા કેટલી હતી બાળકોની? 30 હતી. આ યાદ રાખજો. બરાબર? હવે છોકરાઓની સંખ્યા કેટલી? તો 30માંથી 18 તો છોકરીઓ જ છે, તો છોકરાઓ કેટલા? તો આપણે 30 ઓછા 18 કરીશું, તો 30માંથી 18 જાય તો કેટલા વધે? તો 12 વધશે, એટલે કે 12 છોકરાઓ છે. બરાબર? કુલ જે વર્ગમાં છોકરીઓ 18 હતી અને 12 છોકરાઓ હતા અને કુલ સંખ્યા છે 30. બરાબર? આમ છોકરાઓની સંખ્યા અને છોકરીઓની સંખ્યાનો ગુણોત્તર કેટલો એ આપણે અહીંયા લખીશું. બરાબર? હવે ગુણોત્તર માટે આપણે એ બંનેનું ગુણોત્તરમાં લખવા પડશે. જેમ કે છોકરાઓની સંખ્યા પહેલાં છે તો આપણે છોકરાઓની સંખ્યા લખીશું 18, પછી છોકરીઓની સંખ્યા, સોરી પહેલાં છોકરીઓની સંખ્યા છે એટલે આપણે 18 લખ્યા અને પછી છોકરાઓની સંખ્યા છે એટલે આપણે નીચે 12 લખીશું. બરાબર? જે રીતે પહેલાં હોય એને આપણે અંશમાં લખીશું અને પછી હોય એ આપણે છેદમાં લખીએ છીએ. હવે બંને 6ના ઘડિયામાં આવી જ જાય છે. 6 તાલી 18, 6 દુ 12, 6 6 ઉડી જશે એટલે અંશમાં વધશે 3 અને છેદમાં વધશે 2, એટલે કે 3:2 થશે. બરાબર? આમ છોકરીઓની સંખ્યા અને છોકરાઓની સંખ્યાનો ગુણોત્તર 3:2 થાય છે. આગળ જોઈએ બીજો એક પ્રશ્ન છે કે જો બે શિક્ષકો વર્ગ સાથે જતા હોય તો વ્યક્તિ દીઠ ખર્ચ કેટલો થાય? બરાબર? પ્રવાસનું કુલ અંતર પહેલાં તો કેટલું છે એ આપણે જોઈએ. તો પ્રવાસનું કુલ અંતર, પ્રવાસનું સ્થળ શાળાથી 55 કિલોમીટર દૂર છે, એટલે આપણે એવું થાય કે શાળામાંથી સ્થળ પર જવા તથા આવવા માટેનું અંતર તો કેટલું થાય? તો 2 ગુણ્યા 55, શાળામાંથી સ્થળ પર જવા 1 અને સ્થળ પરથી પાછું શાળામાં આવવા માટે, એટલે ટોટલ 2 ગુણ્યા 55. તો 55 ગુણ્યા 2 કરશો તો જવાબ મળશે 110 કિલોમીટર. બરાબર? આગળ જોઈએ કે 1 કિલોમીટરનો ખર્ચ અહીં લખ્યું છે કે પરિવહન સંસ્થા રૂપિયા 12 પ્રતિ કિલોમીટર વસૂલ કરે છે, એટલે કે પ્રતિ કિલોમીટર એટલે 1 કિલોમીટરના 12 રૂપિયા. એટલે આપણે લખ્યું કે 1 કિલોમીટરનો ખર્ચ 12 રૂપિયા. આપણે કુલ કેટલા કિલોમીટર દૂર જવાનું છે? તો જવાનું 55 ને આવવાનું 55, એટલે ટોટલ 110. તો આપણે લખીશું કે 110 કિલોમીટરનો ખર્ચ કેટલો? તો 110 ગુણ્યા 12 થશે. બરાબર? 110 ગુણ્યા 12 કરવા પડશે મિત્રો તમારે, અને એનો જવાબ તમને મળશે 1320 રૂપિયા. બરાબર? આગળ જોઈએ પ્રવાસનો ખર્ચ, કુલ ખર્ચ કેટલો થશે? તો પરિવહનનો ખર્ચ વત્તા પ્રવાસ લઈ જઈએ એટલે આપણે ભોજન પણ કરાવવું પડે, જેનો ખર્ચ અહીં આપી દીધો છે કે અલ્પાહારની કુલ કિંમત રૂપિયા 4280 છે, એટલે આપણે લખીશું કે અલ્પાહારનો પણ ખર્ચ. અને પરિવહનનો ખર્ચ આવે છે 1320 અને અલ્પાહારનો ખર્ચ આપેલો છે 4280. હવે આ બંનેનો સરવાળો કરો તમે, કુલ ખર્ચ કેટલો થાય છે? તો કુલ ખર્ચ થાય છે 5600 રૂપિયા. હવે 5600 આ આખા પ્રવાસનો કુલ ખર્ચ છે, પરંતુ આપણે શું કહે છે કે વ્યક્તિ દીઠ ખર્ચ કેટલો એ શોધો તમે. બરાબર? તો કુલ વ્યક્તિ જવાવાળા કેટલા છે આપણે? બરાબર? તો કુલ છોકરાઓ વત્તા છોકરીઓ વત્તા જોડે અહીંયા લખેલું છે કે બે શિક્ષકો પણ જાય છે. બરાબર? એટલે શિક્ષકો. બરાબર? ટોટલ કુલ કેટલા થાય છે? તો 12 છોકરાઓ, 18 છોકરીઓ અને શિક્ષકો 2 છે. બરાબર? એટલે ટોટલ 32 જણા જાય છે. બરાબર? આમ વ્યક્તિ દીઠ ખર્ચ કેટલો થશે?
વ્યક્તિદીઠ ખર્ચ એટલે ટોટલ કેટલો હતો? તો 5600 રૂપિયા. ટોટલ પ્રવાસે જનાર વ્યક્તિઓ કેટલા છે? તો ભાગ્યા 32. તો વિદ્યાર્થી મિત્રો, તમારે 5600 ભાગ્યા 32 કરવા પડશે અને એનો જવાબ તમને મળશે 175 રૂપિયા. એટલે વ્યક્તિ દીઠ ખર્ચ કેટલો થાય છે? 175 રૂપિયા. બરાબર? હવે આગળ જોઈએ આપણે. હવે કહે છે કે જો પ્રવાસનું પ્રથમ વિરામ સ્થળ શાળાથી 22 કિલોમીટર દૂર હોય તો તે પ્રવાસના કુલ 55 કિલોમીટરના કેટલા ટકા થાય અને પ્રવાસમાં બાકી રહેતું અંતરની ટકાવારી પણ શું થાય? બરાબર? તો વિરામ સ્થળે કાપેલ અંતરની ટકાવારી શોધીએ આપણે. બરાબર? તો 22 કિલોમીટર છે, છેદમાં 55 આવશે. બરાબર? અને ટકાવારી શોધવા માટે આપણે ગુણા 100 કરીશું. આપણને ખબર છે કે 11 દુ 22, 11 5 55, 11 11 ઉડી જાય. બરાબર? પાછું 20 પંચું 100, એટલે 5 5 પણ ઉડી જાય અને 20 દુ કેટલા થશે? 40%. એટલે વિરામ સ્થળે આપણે પહોંચીએ ત્યાં સુધી આપણે 40% જેટલું અંતર કાપી દીધું છે એવું કહી શકીએ. પછી બીજો પ્રશ્ન છે પાછળનો હવે કે પ્રવાસમાં બાકી રહેલા અંતરની ટકાવારી શું થાય? તો હવે તો ડાયરેક્ટ જ મળી જાય કે વિરામ સ્થળેથી બાકીના અંતરની ટકાવારી કેટલી? તો કુલ ટકાવારી કેટલી હોય? 100%. બરાબર? એમાંથી આપણે વિરામ સ્થળ સુધી કાપેલું અંતર કેટલું? તો 40%. તો 100માંથી 40 બાદ કરી દઈએ તો જવાબ આવે 60%. એટલે પ્રવાસમાં બાકી રહેલા અંતરની ટકાવારી 60% છે. બરાબર? આગળ જોઈએ આપણે. દાખલા નંબર 1 આપેલો છે, પ્રયત્ન કરો પેજ નંબર 79 ઉપર તમે જોઈ શકો છો કે એક પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓના વાલીઓને પૂછવામાં આવ્યું કે તેઓ એક દિવસમાં કેટલા કલાક તેઓના બાળકોના ગૃહ કાર્યમાં મદદ કરે છે. તો 90 વાલીઓ એવા હતા કે જેઓ પોતાના બાળકને 1/2 એટલે અડધોથી 1/2 એટલે 1.5 કલાક મદદ કરે છે. આપણે એવું આપણી ભાષામાં કહી શકીએ કે અડધો કલાકથી 1.5 કલાક મદદ કરે છે. બાજુની આકૃતિમાં અહીંયા વાલીઓ પોતાના બાળકને મદદ કરવા જે સમય ફાળવે છે તેના પરથી તેઓનું વાલીઓની સંખ્યાનું વિભાજન કરેલું છે. આ કોષ્ટકની વાત કરે છે કે 20% વાલીઓ 1.5 કલાકથી વધારે સમય મદદ કરે છે, ધારે નહીં પણ વધારે સમય મદદ કરે છે. આ વાત કરવામાં આવી છે કે 20% એટલે 1.5 કલાકથી વધારે મદદ કરે છે. 30% વાલીઓ છે અડધાથી 1.5 કલાક મદદ કરે છે, જે આ બતાવેલો છે ભાગ, 30% અડધાથી 1.5 કલાક મદદ કરે છે. અને 50% વાલીઓ મદદ જ નથી કરતા, જે આવી રહ્યું.
બરાબર? હવે એના પરથી પહેલો એક પ્રશ્ન છે કે કુલ કેટલા વાલીઓનો સર્વે કરવામાં આવ્યો? બરાબર? આમાં કુલ વાલીઓ આપ્યા નથી, પરંતુ કુલ વાલીઓ શોધવા માટે આપણને એક ક્લુ આપ્યું છે કે 90 વાલીઓ એવા હતા કે જેઓ પોતાના બાળકને અડધાથી દોઢ કલાક મદદ કરે છે. તો અડધાથી દોઢ કલાક ક્યાં છે? આ રહ્યું, બરાબર? અને એની ટકાવારી કેટલી છે? 30%. એટલે કુલ વાલીઓ જો આપણે એક્સ ધાર લઈએ, પહેલાં તો આ લખી દઈએ આપણે કે અડધાથી દોઢ કલાક કેટલા ટકા? 30%. અને એ કેટલા વાલીઓ છે? 90 વાલીઓ. તો કુલ વાલીઓ જો આપણે એક્સ ધારીએ તો એક્સના 30% 90 વાલીઓ છે, એવું થાય. કુલ સર્વેના વાલીઓ આપણે એક્સ ધાર લઈએ તો એક્સના 30% કેટલા વાલીઓ છે? 90. હવે જો ટકા દૂર કરવા હોય તો આપણે છેદમાં શું લખવાના? 100 લખીશું. એટલે કે અંશમાં 30 છેદમાં 100 બરાબર 90. 0 દૂર કરીશું અને એક્સ બરાબર 3 અને 10ને બરાબરની બીજી બાજુ લઈ જઈશું. જેમ કે 90 તો પહેલાંથી જ છે. હવે આ 10 જે ભાગાકારમાં છે એ 90 જોડે ગુણાકારમાં આવી જશે અને 3 જે ગુણાકારમાં છે એ 90ના છેદમાં ભાગાકારમાં આવી જશે. 3 અને 90નો છેદ ઉડે કઈ રીતે? તો 3 તાલી 9. એટલે મેં લખ્યું છે કે 3 ગુણ્યા 30, 0 એક કોઈ જેને ન ઉડાડવો હોય તેના જોડે મૂકી દેવાય અને 3 3 ઉડી ગયા. હવે 30 ગુણ્યા 10 એટલે 3 એકા 3 અને 2 0 એટલે 300. આમ કુલ 300 વાલીઓનું સર્વે કરવામાં આવ્યું, આવું આપણે કહી શકીએ છીએ. બરાબર? બીજો પ્રશ્ન છે કે કેટલા વાલીઓ મદદ જ નહોતા કરતા? તો મદદ નથી કરતા એ વાલીઓ કેટલા છે? 50%. તો આપણે લખ્યું કે 50% વાલીઓ મદદ જ નહોતા કરતા. બરાબર? પણ અહીંયા વાલીઓની સંખ્યા શોધવાની છે, આપણે ટકાવારી બતાવવાની નથી. તો હમણાં શોધી તેવું કે કુલ વાલીઓ કેટલા છે? 300. હવે 300ના કેટલા ટકા? 50%. એટલે 50 છેદમાં 100, ટકા દૂર કરીએ તો બરાબર અહીંયા જોઈએ તો 0 0 ઉડી જશે, 5 તાલી 15 એટલે 150 વાલીઓ થશે. આમ કુલ 150 વાલીઓ મદદ જ નહોતા કરતા. બરાબર? ત્રીજો એક મુદ્દો છે કે કેટલા વાલીઓ દોઢ કલાકથી વધારે સમય મદદ કરતા હતા? અહીંયા લખેલું છે દોઢ કલાકથી વધારે સમય, તો એ કેટલા છે? 20% વાલીઓ. તો આપણે લખીએ કે 20% વાલીઓ દોઢ કલાકથી વધારે મદદ કરતા, પણ ટકાવારીની વાલીઓની સંખ્યા શોધવાની છે. તો કેટલા થશે? તો કુલ વાલીઓ હતા 300 ગુણ્યા 20% એટલે 20 છેદમાં 100 થશે. ટકા દૂર કરીએ તો છેદમાં 100 થાય ને. ફરીથી આપણે 0 0 દૂર કરીશું. હવે 3 દુ 6 અને 1 0 એટલે 60. આમ કુલ 60 વાલીઓ દોઢ કલાકથી વધારે મદદ કરતા હતા.
તો મિત્રો, તમને મારો આ જો વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Okay, good bye.